કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે નિમ ધારી નિમ ધારી નિમ ધારી પુનમિયા નિમ ધારી, નિમ ધારી નિમ ધારી નિમ ધારી પુનમિયા નિમ ધારી. એને કંઈક ની રે બાધા ઉતારી પુનમિયા નિમ ધારી, નિમ ધારી નિમ ધારી નિમ ધારી પુનમિયા નિમ ધારી. હે અમદાવાદથી આવ્યા પૂનમિયા અને નીકળ્યા ડાકોર ગામ. મંદિરમાં બહુ ભીડ હતી. એ પેલી ડોશીઓ ખૂણીઓ મારી પુનમિયા નિમધારી, પેલી ડોશીઓ ખૂણીઓ મારી પુનમિયા નિમધારી, નિમધારી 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 મિયા નિમધારી. હે નડિયાદથી પૂનમિયા આવ્યા, હે નડિયાદથી આવ્યા પૂનમિયા અને ઉતર્યા ગોરની ઘેર. હિસાબ કરતા ઝઘડો થયો. પેલા ગોરની ગોદડી પાડી પૂનમિયા નિમ, પેલા ગોરની ગોદડી પાડી પૂનમિયા નિમધારી, નિમધારી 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 પૂનમિયા નિમધારી. હે વડોદરાથી આવ્યા પૂનમિયા અને ગોમતીમાં કર્યું સ્નાન. પૂનમનો ઉપવાસ હતો તેથી પ્રસાદની થાળી ઉછાળી પૂનમિયા નિમધારી, તેથી પ્રસાદની થાળી ઉછાળી પૂનમિયા નિમધારી, નિમધારી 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 પૂનમિયા નિમધારી, નિમધારી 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 પૂનમિયા નિમધારી. હે મુંબઈથી આવ્યા પૂનમિયા અને હે મુંબઈથી પૂનમિયા આવ્યા અને મુંબઈથી પૂનમિયા આવ્યા અને કોટ પાટલુણની માય તૈયાર. દર્શન કરવા મંદિરમાં, દર્શન કરવા મંદિરમાં ગયા. એ પેલા બુસ્કટનું પેલા બુસ્કટ પર કાતર મારી પૂનમિયાની, પેલા બુસ્કટ પર કાતર મારી પૂનમિયા નિમધારી, નિમધારી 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 પૂનમિયા નિમધારી, નિમધારી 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 પુનમિયા નિમ ધારી. હે ભક્તો કહે છે સામળા તારી, હે ભક્તો કહે છે સામળા માયાની બલિહારી. હે ભક્તો કહે છે સામળા તારી માયાની બલિહારી. હે પોણીદાસ કહું તો ચેતી ગયો, એ પોણીદાસ તો ચેતી ગયો, એને બગલમાં પોટલી વારી પુનમિયા નિમધારી. એને બગલમાં પોટલી મારી નિમ ધારી નિમ ધારી નિમ ધારી નિમ ધારી પુનમિયા નિમ ધારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ભજન કારતક સુદ પૂનમ, કારતક સુદ પૂનમ નિમિત્તે છે, જે ડાકોર પગપાળા પૂનમિયા ચાલતા જાય છે. ભક્તોને ગમે તો શેર, લાઈક ના સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.